નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ખડેલી લઈને આવે છે, તે વેચવાની છે. તો તમે જોઈ શકો છો, સારામાં સારી ખડેલી છે. તો માલિકનું નામ છે ભરત દેવાભાઈ આહિર. વધારે જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. આપણા પાસે જે હોય છે આપી. તમે સિંગોની બનાવટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, આંચળના ગેપ બધી રીતે જોઈ શકો છો, વરખ તમે જોઈ શકો છો. હજી થોડી કાચી છે. સારામાં સારી જોટી છે, તમે જોઈ શકો છો. હાઇટ પણ ફૂલ છે. વેચવાની છે, કોઈ ભાઈને લેવી હોય તો તમે વાત કરી લેજો. તમે જોઈ શકો છો સામે આંચળના ગેપ અને વરાક તમે જોઈ શકો છો. સારામાં સારી ખડેલી છે, વેચવાની છે. વધારે જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. હા મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર પર કરી શકો છો. પહેલાં જ આપણા નંબર પીળા કલરનો બોર્ડ આવે છે, એમાં આપણા નંબર છે સત્તાણું બે અડત્રીસ સત્યાવીસ જીરો છેતાલીસ. જે ભાઈને પશુ જાહેરાત કરવા હોય તે આપણા નંબર પર મોકલી દે છે. વોટ્સઅપ છે, આડો મોબાઈલ કરીને સારામાં સારો વીડિયો કાઢજો, બે એક મિનિટનો કાઢજો અને મોટો કાઢજો, કારણ કે આપણે બોલી શકીએ અંદર એવી રીતે કાઢજો, કારણ કે નાના વીડિયો આપણે નથી કરતા અપલોડ, એમાં કાંઈ બોલાય નહીં તો આપણે કાંઈ મતલબ નથી રહેતો, બોલાય નહીં તો, કારણ કે જેને લેવી હોય એનો એને વોઇસ ઓવર કરીએ નહીં તો ખબર ન પડે ને આ ભેંસ ક્યાં છે, શું છે. તો મિત્રો, આ ભચાઉ તાલુકામાં બનિયારી ગામમાં નાની બની વિસ્તારમાં છે. તો તમે જોઈ શકો છો, સારામાં સારી ભેંસ છે, વેચવા માટે છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. જય માતાજી, જય મોડાડા.